વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર, વિષય સમાજશાસ્ત્ર, પાઠ નંબર સાત, સમાજશાસ્ત્રીય સંશોધન પદ્ધતિ, એમાં મુલાકાત પ્રયુક્તિ. સામાજિક સંશોધનમાં માહિતી એકત્ર કરવાની એક પ્રયુક્તિ એટલે મુલાકાત પ્રયુક્તિ. સામાજિક સંશોધનમાં સંશોધક સંશોધનના હેતુને ધ્યાનમાં રાખી જેનો અભ્યાસ કરવા માગતા હોય તેવી વ્યક્તિઓનો પ્રત્યક્ષ મળી પ્રશ્ન પૂછીને માહિતી એકત્ર કરવાનો પ્રયાસ કરે છે. એટલે કે સંશોધક દ્વારા ઉત્તરદાતાને રૂબરૂ મળી, વાતચીત કરી, પ્રશ્ન પૂછી માહિતી એકત્ર કરવાની પ્રયુક્તિને મુલાકાત પ્રયુક્તિ કહેવાય. જો મુલાકાત એટલે કોઈ પણ વ્યક્તિને રૂબરૂ જઈ અને મળવું. જે સંશોધક સંશોધનના હેતુને સિદ્ધ કરવા માટે એને ધ્યાનમાં રાખીને અભ્યાસ કરવા માગતા હોય ત્યારે પ્રત્યક્ષ પ્રશ્ન પૂછીને માહિતી એકત્ર કરવામાં આવે છે અને આ પ્રશ્ન પૂછી માહિતી એકત્ર કરવાની પ્રયુક્તિ એટલે મુલાકાત પ્રયુક્તિ છે. મુલાકાત બે પક્ષ હોય છે, એક મુલાકાત લેનાર અને બીજો મુલાકાત આપનાર. એક ઉત્તરદાતા અને એક સંશોધક. એક મુલાકાત લેશે, એ પ્રશ્ન પૂછશે, કોની મુલાકાત લીધી છે, તો એને એ પ્રશ્ન પૂછવાના છે. એ ઉત્તરદાતા કે એનો પ્રત્યુત્તર આપશે. મુલાકાતમાં સંશોધક પોતાના સંશોધન પ્રશ્ન અને સમસ્યાના સંદર્ભમાં ઉત્તરદાતાને વ્યક્તિગત રીતે રૂબરૂ મળે છે. તેને પ્રશ્ન પૂછી પોતાના અભ્યાસ અનુસંધાને માહિતી એકત્ર કરે છે. આ અર્થમાં મુલાકાત એટલે સંશોધક અને માહિતીદાતા વચ્ચેની મોઢ મોઢાની શાબ્દિક આપલેની પ્રક્રિયા છે. આ મુલાકાતને બે વ્યક્તિ વચ્ચેની આંતરક્રિયા પણ ગણાવી શકાય. જો સંશોધન પ્રશ્ન અને સમસ્યા સંદર્ભે ઉત્તરદાતાને રૂબરૂ મળે છે અને પ્રશ્ન પૂછી અને પોતાના અભ્યાસને અનુસંધાને માહિતી એકત્ર કરે છે. એ અર્થમાં મુલાકાત એટલે સંશોધક અને માહિતીદાતા વચ્ચેની મોઢ મોઢાની વાત અથવા તો શાબ્દિક આપલેની પ્રક્રિયા, બે વ્યક્તિ વચ્ચેની આંતરક્રિયા પણ ગણાવી શકાય. મુલાકાતમાં સંશોધક બે રીતના ઉપયોગ કરી માહિતી મેળવે છે. તેમાં એક મુલાકાત અનુસૂચિ અને બીજી મુલાકાત માર્ગદર્શિકા. એક મુલાકાત અનુસૂચિ છે અને એક મુલાકાત માર્ગદર્શિકા છે. એમાં મુલાકાત અનુસૂચિ નંબર એક, સંશોધન પ્રશ્નના અનુસંધાનમાં પ્રશ્નની બનેલી વિગતવાર યાદી એટલે મુલાકાત અનુસૂચિ. મુલાકાત અનુસૂચિ એ સંશોધન સમસ્યાના સંદર્ભે પહેલેથી ઘડાયેલા ક્રમબદ્ધ પ્રશ્નોનું બનેલું પત્રક છે.
સંશોધક ઉત્તરદાતાની મુલાકાત લે ત્યારે ઉત્તરદાતાને રૂબરૂ ક્રમબદ્ધ પ્રશ્નો પૂછે છે અને ઉત્તરદાતા જે ઉત્તર આપે તેને માહિતી પત્રકમાં નોંધે છે. જો પૂર્વ તૈયારી અનુસૂચિ એટલે આપણે કોઈની મુલાકાત લેવાની છે તો એક કાગળ ઉપર પ્રશ્ન સંપૂર્ણ ટાઈપ કરેલા કે હસ્તલિખિત લખીને જઈ કે આપણે એટલા પ્રશ્નો પૂછવાના છે અને એના પ્રત્યુત્તરના ખાના ખાલી હોય એમાં એનો આપણો જવાબ મેળવી શકીએ. આમ રૂબરૂ જઈને ક્રમબદ્ધ પ્રશ્ન પૂછી અને ઉત્તરદાતા જે ઉત્તર આપે છે એ આપણે આપણા માહિતી પત્રકમાં નોંધીએ, એને મુલાકાત અનુસૂચિ તરીકે ઓળખવામાં આવે છે. મુલાકાત માર્ગદર્શિકા. ડેનિશ અને સ્ટીફ સ્ટીફનના મતે મુલાકાત માર્ગદર્શિકા એ જોઈતી માહિતીના પ્રકારની રૂપરેખા સૂચવતી માર્ગદર્શિકા છે. તે નિશ્ચિત પ્રશ્નની બનેલી નથી, પરંતુ કઈ કઈ વિગતોને લગતી માહિતીની જરૂર છે તે વિગતો દર્શાવતી યાદી છે, જે યાદી ધ્યાનમાં રાખી મુલાકાત લેનાર માહિતીદાતાને પ્રશ્નો પૂછે છે અને જોઈતી માહિતી એકત્ર કરે છે. મુલાકાત માર્ગદર્શિકા જોઈતી માહિતીના રૂપરેખા સૂચવતી એક માર્ગદર્શિકા છે, એટલે કે આપણું ધ્યાન દોરતી પ્રક્રિયા નિશ્ચિત પ્રશ્નની બનેલી નથી, પરંતુ એમાં લગતી માહિતી દર્શાવી શકાય અને એને ધ્યાનમાં રાખી અને ઉત્તરદાતા છે એ એના પ્રશ્નો પૂછી શકે છે. મૂળ પ્રશ્નાવલી પ્રયુક્તિ. સામાજિક સંશોધનમાં માહિતી એકત્ર કરવાની બીજી પ્રયુક્તિ એ પ્રશ્નાવલી પ્રયુક્તિ છે. સંશોધન પ્રશ્નના અનુસંધાને સંશોધકે રચેલા પ્રશ્નની યાદી એટલે પ્રશ્નાવલી. વિદ્યાર્થી જીવનમાં તમે પણ શાળા કે છાત્રાલયમાં પ્રવેશ મેળવવા પ્રવેશપત્રમાં આપેલા પ્રશ્નોની વિગતો જાતે ભરી હશે. એ પ્રવેશપત્ર વિશે વિચારશો તો તમે સમજી શકશો કે પ્રશ્નાવલી વાસ્તવમાં પ્રશ્નોની એક યાદી કે પત્રક છે, જેના જવાબો જે તે વ્યક્તિએ જાતે ભરવાના હોય છે. સંશોધન માહિતી એકત્ર કરવાની પ્રયુક્તિ પ્રશ્નાવલી પ્રયુક્તિ છે. સંશોધન પ્રશ્નના અનુસંધાને પ્રશ્નની યાદી એટલે પ્રશ્નાવલી થાય. વિદ્યાર્થી જીવનમાં શાળા કે છાત્રાલયમાં પ્રવેશ મેળવતા હોય ત્યારે એના ફોર્મમાં, પ્રવેશપત્ર ફોર્મમાં પ્રશ્નની વિગતો જાતે ભરી હશે અને એમાં વિચાર્યું હશે. સમજી શકો કે પ્રશ્નાવલીના વાસ્તવિક પ્રશ્નની યાદીઓ જાતે ભરવાની હોય છે. ગુડ અને હન્ટના મતે પત્રકના ઉપયોગ દ્વારા પ્રશ્નના ઉત્તરો મેળવવાની એક પ્રયુક્તિ એટલે પ્રશ્નાવલી. ગુડ અને હન્ટના મતે ઉપયોગના ઉપયોગમાં લેવામાં આવતા પ્રશ્નોના ઉત્તરોની યાદી મેળવતું પ્રયુક્તિ કે પ્રકાર એટલે પ્રશ્નાવલી થાય. આ પત્રકના પ્રશ્નોના ઉત્તરો ઉત્તરદાતા જાતે લખે છે. સંશોધક પ્રશ્નાવલીનો ઉપયોગ બે રીતે કરી શકે છે. એક, રૂબરૂ કે હાથોહાથ પહોંચાડીને, ટપાલ કે ઈમેલ દ્વારા મોકલી. સંશોધક છે ઉત્તરદાતામાં ઉત્તરદાતા પાસે જાતે પણ લખાવી શકે. એના બે પ્રકાર આપ્યા છે. એક રૂબરૂ જવું, હાથોહાથ પહોંચાડવું, અને બીજું છે ઈમેલ દ્વારા પણ પહોંચાડી શકાય છે. જો સંશોધન સાથે સંકળાયેલા ઉત્તરદાતાઓ કોઈ ચોક્કસ સ્થળે હોય તો સંશોધક તેને રૂબરૂ મળી પ્રશ્નાવલી આપી શકે છે. ઉપરાંત એક નિશ્ચિત સ્થળે ઉત્તરદાતાઓને એકત્ર કરી પ્રશ્નાવલી ભરવામાં આવે છે. જો ઉત્તરદાતાઓ સંશોધકથી કોઈ દૂર સ્થળે સ્થાયી હોય ત્યારે સંશોધક ટપાલ કે ઈમેલ દ્વારા તેને પ્રશ્નાવલી મોકલાવે છે. આ પ્રશ્નાવલી પ્રયુક્તિના કેટલાક લાભ અને ગેરલાભ નીચે મુજબ છે. બરાબર. સંશોધન ઉત્તરદાતાના કોઈ ચોક્કસ સ્થળ હોય એને રૂબરૂ મળવું અને એક નિશ્ચિત સ્થળે ઉત્તરદાતાને એકત્ર કરે છે, બધાને ત્યાં ભેગા કરે અને સંશોધક જાતે જઈ એ દૂર સ્થળે પહોંચે અને અથવા તો ન પણ પહોંચી શકે એવી પણ પરિસ્થિતિ આવે તો ત્યારે એમાં ટપાલ દ્વારા કે ઈમેલ દ્વારા આવો પ્રશ્નાવલી ભરવામાં આવે છે. પ્રશ્નાવલીના લાભો. વિશાળ સંખ્યામાં વ્યક્તિઓ કે વિશાળ વિસ્તારમાં ફેલાયેલા વ્યક્તિઓ પાસેથી આ પ્રયુક્તિથી સરળતાથી માહિતી મેળવી શકાય. વિશાળ સંખ્યામાં વ્યક્તિ એકસાથે હોય તો તમે એની માહિતી એકસાથે મેળવી શકો છો. ટપાલ કે ઈમેલ દ્વારા પ્રશ્નાવલી મોકલવાની સુવિધાને કારણે સંશોધકના સમય અને નાણાં બંનેની બચત થાય છે. ટપાલ અથવા ઈમેલ દ્વારા તમે કોઈને તાત્કાલિક, અત્યારના તો મોબાઈલ સિસ્ટમ એવી ઝડપી છે કે તમે ઈમેલ કરી શકો અને માહિતી તાત્કાલિક પહોંચાડી શકો, આપલે કરી શકીએ છીએ. પ્રશ્નના ઉત્તર આપવાના સમયે ઉત્તરદાતા સમક્ષ સંશોધક પ્રત્યક્ષ હાજર ન હોવાથી ઉત્તરદાતા કોઈપણ જાતના દબાણ કે સંકોચ વિના મુક્ત અને ઉત્તરો આપી પોતાનો અભિપ્રાય આપી શકે. આપણે પ્રશ્ન પૂછતા હોય ત્યારે રૂબરૂ હોતા નથી, તો એ જાતે અને સંકોચ વિનાના પ્રશ્નોના પ્રત્યુત્તર પાઠવી શકે છે અને એ આપણે નિર્દય ભાઈએ એક પ્રશ્ન અથવા તો બાબતની સ્પષ્ટતા પણ કરી શકે છે. પ્રશ્નાવલીના ગેરલાભ. પ્રશ્નાવલીનો ઉપયોગ માત્ર શિક્ષિત વર્ગના ઉત્તરદાતાઓ જ કરી શકે. જો અભણ વ્યક્તિ લેખિત માહિતી આપી શકવાના નથી, એ લેખિત માહિતી આપી શકવાના નથી, એટલે ભણેલ વ્યક્તિ જ આપી શકશે, અભણ વ્યક્તિ એનો ઉપયોગ કરી શકવાના નથી.
ટપાલ અને ઈમેલ દ્વારા મોકલવામાં આવતી પ્રશ્નાવલી ક્યારેક ઉત્તરદાતાઓ પાસેથી પરત આવતી નથી, તો ક્યારેક એવું પણ બને કે જે પ્રશ્નાવલી પરત આવે ત્યારે તે અધૂરી વિગત કે માહિતી સાથેની હોય છે. ઘણી વખત એવું પણ બને છે કે જે ઉત્તરદાતા પાસેથી માહિતી મગાવવામાં આવે, ઘણી વખત અધૂરી પણ હોય, આપણે પાસે આવી ગયા પછી આપણે કંઈ પાછી રિટર્ન ભરવા માટે મોકલી શકવાના નથી. ઘણી વખત એવું પણ બનતું હોય છે અને ઘણી વખત એવી પણ સમસ્યાઓની સર્જના થતી જોવા મળે છે. ઘણીવાર ઉત્તરદાતાઓના સમયસર પ્રશ્નાવલી પરત મોકલાતી નથી. સમયને આધીન હોવા છતાં સમયસર મળતી નથી. બધા જ ઉત્તરદાતાઓને કેન્દ્રમાં રાખીને પ્રશ્નની રચના કરવી એ સંશોધક માટે કઠિન હોય છે. બધાને ધ્યાનમાં રાખી અને કામનું વર્તુળ રચવું એ પણ અશક્ય બાબત ગણવામાં આવે છે. પ્રશ્નાવલીના પ્રકાર. પ્રશ્નાવલીમાં સમાવિષ્ટ પ્રશ્નોના સ્વરૂપને ધ્યાનમાં રાખી તપાસીએ તો પ્રશ્નાવલીના મુખ્ય પ્રકારો નીચે પ્રમાણે દર્શાવી શકાય. એક, પ્રતિબંધિત પ્રશ્નાવલી કે વૈકલ્પિક જવાબી પ્રશ્નાવલી. નંબર બે, અપ્રતિબંધિત પ્રશ્નાવલી કે મુક્ત જવાબી પ્રશ્નાવલી. નંબર ત્રણ, પ્રત્યક્ષ અને પરોક્ષ પ્રશ્નવાળી પ્રશ્નાવલી અને ચિત્રાત્મક પ્રશ્નાવલી. વિદ્યાર્થી મિત્રો, ચાર પ્રકાર આપ્યા છે. પહેલું છે પ્રતિબંધિત પ્રશ્નાવલી, વૈકલ્પિક એમ એમસીક્યુ જેને બીજી ભાષામાં કહેવું હોય તો. એક અપ્રતિબંધિત પ્રશ્નાવલી કે મુક્ત જવાબી હોય તેવી, એક પ્રત્યક્ષ અને પરોક્ષ અને એક ચિત્રાત્મક. એમાંની એકની આપણે આજે અહીં ચર્ચા કરીએ, પ્રતિબંધિત પ્રશ્નાવલી કે વૈકલ્પિક જવાબી પ્રશ્નાવલી. પ્રશ્નાવલીના આ પ્રકારમાં પ્રશ્નોના ઉત્તરો નક્કી કરેલા હોય છે, જેમ કે હા, ના કે ખબર નથી, અથવા તો પૂછાયેલા પ્રશ્નોના ઉત્તરો વિકલ્પના સ્વરૂપમાં આપવામાં આવેલા હોય કે પછી પ્રશ્નાવલીમાં આપેલા પ્રશ્નો સાથે ઉત્તરદાતાએ સંમતિ કે અસંમતિ દર્શાવતી હોય એવા પ્રશ્નોને પ્રશ્નાવલીના આ પ્રકારમાં સમાવવામાં આવે છે. આ પ્રશ્નાવલીમાં પૂછાયેલા પ્રશ્નોને પ્રતિબંધિત પ્રશ્ન અને પ્રશ્નાવલીને પ્રતિબંધિત પ્રશ્નાવલી તરીકે ઓળખવામાં આવે છે. પ્રથમ એવી છે પ્રતિબંધિત પ્રશ્નાવલી, વૈકલ્પિક, હા, ના કે ખબર નથી એવા અર્થમાં પૂછાયેલા પ્રશ્નોનો જવાબ આપતા હોય છે અને આ પૂછાયેલા પ્રશ્નના ઉત્તરદાતા સંમત અસંમત દર્શાવવાની હોય ત્યારે આવી પ્રશ્નાવલી આ પ્રકારમાં સમાવેશ કરવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો. અને આ રીતે પ્રશ્નાવલીમાં પૂછાયેલા પ્રશ્નોને પ્રતિબંધિત પ્રશ્નો કે પ્રશ્નાવલી પ્રતિબંધિત પ્રશ્નાવલી તરીકે ઓળખવામાં આવે છે.